ભગવાન શ્રીજીની આગમન યાત્રાઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે વડોદરામાં એક શ્રીજીની આગમન યાત્રા ઉપર પથ્થરમારો થયો હોવાની અફવા ફેલાઈ હતી અને તેના પગલે જે લોકો શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા તેઓમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી. ડીજે અને શ્રીજીની પ્રતિમા વચ્ચે અંતર વધી જતા એક અફવા ફેલાવા પામી હતી અને તેના કારણે લોકોમાં કોઈક શંકા કુશંકા જોવા મળી હતી. આખરે પોલીસ વિભાગ ત્યાં આગળ પહોંચી ગયું હતું અને આ તમામ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આ અંગે પોલીસ વિભાગે પણ જણાવ્યું છે કે આ માત્ર એક અફવા હતી અને લોકોને કોઈ ગેરસમજ થઈ હતી. આ ઘટનામાં કેટલાક વાહનોની પણ તોડફોડ કરવામાં આવી છે. તે કેવી રીતે થઈ અને કોણે કરી તેની હાલ તપાસ ચાલી રહી છે.
આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ હતું એટલે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઇટ વધારે હોય, વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતાં એની પાછળના ટોળાએ હોહાદિકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે. પોલીસ પણ, સૌ પોલીસ હાજર હતી. ગોરબા પીઆઈ, જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા. બંદોબસ્ત ચુસ્ત હતો. કંઈ બનાવ બનેલો નહીં, પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે, પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે?
જે
પૂછપરછ કે અટકાયત માટે લઈ જવામાં આવ્યા પોલીસ સ્ટેશન?
ના, હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી, પણ જે નાસભાગ કરતા હોય, ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા, એ બધું તપાસનો વિષય છે. તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Digvijay Pathak, Vadodara, Gujarat Tak.